દહેજ GIDCમાં આવેલ RGPP નામની કંપનીમાં આગ લાગવાની ઘટના બનતા દોડધામ મચી. ભરૂચના દહેજ ઔદ્યોગિક વસાહતમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે, જેમાં અનેક વખતે કોઈને કોઈ અકસ્માત થતા રહે છે. ત્યારે ગત રાત્રિના સમયે દહેજ GIDCમાં આવેલી RGPP નામની કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે આગ લાગવાની જે ઘટના છે તે બનવા પામી, જેથી કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગની ચપેટમાં કંપની બહાર ઊભેલું એક વાહન પણ આવી જતા તે વાહન પણ ભડકે બળ્યું હતું. આગ લાગવાની ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગનો મેજર કોલ મળતા જ ફાયર બંબાઓના સાયરનથી દહેજ જીઆઈડીસી ગુંજી ઉઠી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ આગ પર કાબુ મેળવવાની જહેમતમાં લાગ્યા હતા. આગના પગલે અંદર કામ કરતા કામદારોમાં નાસભાગ મચી ગઈ હતી. આ ધડાકો એટલો ભયંકર હતો કે આસપાસના વિસ્તારના લોકો પોતાના ઘરોમાંથી બહાર દોડી આવ્યા હતા. જો કે કયા કારણોસર આગ લાગી અથવા તો તેમાં કોઈ જાનહાનિ નોંધાઈ છે કે નહીં તે હાલમાં જાણી શકાયું નથી.